અને ચાર નળા ચાલુ હતા, બંધ થઈ ગયા.
એટલે મારે ત્યાં બે પાણી ચાલુ હતું તો નળા તો કોક કાઢી ગયું તાર.
હા, કોક થેલું આગળ કેનાલમાં.
આ મારે એરંડમ પાણી હતું, બંધ થઈ ગયું. હારું આગળ ફોટી બોટી કોઈને બંધ કરી દીધું હો, લેટ જો.
લે તે જોઈએ તો આપણે હેડો હેડો. આ તો ફૂટી નાખું જે હોય ને.
આ પેલા કેનાલ પાણી બંધ કરી કાઢી છે.
એવું છે?
હા, એ ખેતરમાં વાળવા.
હા.
અને પેલા
અલે આ પાણી તો આવે છે, માપનું માપનું તો આવે છે. લે આ ઓમ તો આખું ભરેલું છે લે.
આવે તો પાણી.
જો.
ઉપર આવીએ અમે. અરે આગળ તો આખું ભરેલું હોય.
આખું ભરેલું, આગળ જઈને થોડું જોઈએ. લે આ પાણી તો ફૂલ આવે લે.
આખી ભરેલી આવે તો થયું છે હું તો આપણી સાઈડ.
હા.
આ બધું શું થયું લ્યા?
લે આ કોક છે લ્યા.
અને આ કોકની લાશ બાશ પડી છે લ્યા હોય તો.
કોકની લાશ છે લે.
આ એમાં પાણી રોકાઈ રહેલું છે.
હવે તાર ના કરો.
ઓવા.
કાઢશું બાર.
આ જોઈએ તો ખરા.
આપણે એમને એમ તો ના ડાય. કરું લે.
કેમ?
અલે આ લાશને અડે તો આપણું નામ આવે.
હવે પોલીસ વાળાને ફોન કરો પછી ના કરો.
હા, હું કરું.
હા, પોલીસને ફોન કર તું. જલ્દી ફોન કર જલ્દી.
રિંગ વાગે. હેલો સાહેબ બોલે, આ કેનાલમાં લાશ પડી હે. હા, જલ્દી આવજે તાન. હારું.
શું કીધું સાહેબે?
આવું છું.
આવે છે ને?
હા હા.
હા, તો એટલે બેહો આપણો હોય.
હા.
યા, આ કોળમ બોળો આ કાળુબા શીખર શું કર્યું છે? એ કાળુબા!
હા, આગેવાન.
અલ્યા, શું કરો છો ઓય?
હા, તમે તો હેડ્યા આમ.
અલ્યા, મન તો તે દાડાનું અહીંયા રાતી ઊંઘે નહીં આવતી કે રાતી ખાવું નહીં ભાવતું.
એવું?
તાન.
પણ એ તો આમ બધું જતું રહ્યું.
અલ્યા, જતું રહ્યું પણ આગળ કોકને કાઢી છે ને ખબર પડી જશે તો.
પણ જેટલા ખબર પડે.
આમ આપણા હાથ નતા ઈયોને અડ્યા તા, ખબર છે? કદાચ આમ પેલી પડી જશે તો.
તો પેલા બે જણા હતા ને પાયા અડવા રીતના હાથ પકડવામાં તો.
પણ હારું કોઈના હાથમાં ના આવ્યો તો સારી વાત છે ને કે મર્યા.
કોઈ ના આવે તો બધું જોઈ છે તને. હય.
હા, બોલો, ફોન આવ્યો.
અમને આગેવાન ખરા પાયા.
હા, હવ, હા, બોલો બોલો. અલ્યા, લક્ઝરી છે.
ચોકન.
આ પેલા કેનલ ના ફોટી કોની છે? ધોતિયાવાળા પૈસા એ એવું છે? હા, હેડ, હું આવું છું. હા, એ હા.
પૂછ્યું આગેવાન?
અલ્યા, કોક લક્ઝરી છે.
ચોકન.
એ કોક કેનલ કોક પાણી વાતની લક્ઝરી છે.
તે જતા હતા ને તમે આગેવાન છો તે.
અલ્યા હે, હું તો જઈને તારું નામ લેતો સીધા ટોટિયા તોડી નાખશે તારું.
ના ભાઈ, ના, મારું નામ ના.
આ તો હેડ મારા હંગાથી, તને એકલો તો ના જઉં હું.
અલે મને બીક લાગે છે.
હવે મને વધારે હું પેટમાં કોઈ ખાવા માંડ્યું છે.
શું કરશું?
હેડ કન જોઈએ છે, જે થવું હોય થાય.
પણ આપણે શું મારી છે, શું કેવું?
નોર્મલી રહેજે પાછો, ઈકન કોઈ ખબર નહીં, શેક ના પાવો જુઓ.
હા, પણ આપણે તો મારી છે, આપણે શું લે દે, આપણે પકડાઈએ કોકને. શું કેવું?
હા, લે હેડ લે હેડ, હા લે. આ પહોંચી તો આવી ગયું છે.
આપણે ત્રણ જણા ઉભા ઈ?
ઓહો, આ રે ને.
હા, હેડો.
મને ફોન કરી તો મને લાગે.
આગેવાન.
હેડજો, જોઈએ, જોજો ભય ના પડો આગેવાન.
મારે છે. ના ના.
ફોન કરી તો કોને મને ફોન કર્યો તો?
શું હતું?
આ લાશ જુઓ.
ઉભો રહે.
અલ્યા આગેવાન, જોવી પડશે.
આવ. બોલજી.
આ જુઓ, કોણ છે?
અલ્યા આગેવાન, અંટવાણા અંટવાણા જો કરી મેલી.
એ લોચા માર્યા છે.
હું નતો આવતો, તમે મને લાયા. આગેવાન થઈ ગયા તે
એટલે હવે શું કરશું?
આમ કરો હુરોણા
આપણે એકલા નતા, એક આઈડિયા છે માં પણ પેલા બે જણા આયા હતા.
જીઓ.
શું કેવું?
હા, આપણે બેવાન નહીં હુરાવું, પેલા બેવાને લ્યો.
હા, એક કામ કરી ભાઈ, હમણાં પેલા આગળ વાત કરી, હેડો પેલા ફોન કરી.
હા, આ ફબડી ના જોઈ.
હા દસાજી, આ લગા ફોટી આવો ને. અલ્યા હું ચમચમ આ બી આ બધો આરો મારો બધું આગળ ખરવાનું છે તે કાઢું અને તાને હવે ફટાફટ આવો. આ પેલા ફૂલ પણ લેતા આવજો પાછા. આવું છે, આવું છે.
શું કીધું? હા બાજુ
હું ગુચા.
હું હતું લઈને હેડ્યા છો તે?
આપણે સસુમાં ફોન આવ્યો હતો
એ
તે કે હવે ફોટી આવજો.
આગેવાનનો એવું તે જવું પડશે.
તાણ ઓય ઓય કે પાણી ઉપલો એ કરવું છે તે આવો હાલ ના હાલ. એ ખબર નહીં પડતી આગેવાન છે એ.
તો પછી આગેવાની ઈવન રીતે ના કરાવે તે આપણે બોલાવે વળી.
અરે હેડજો, આપણે જે આયા છે ને ફોન આવ્યો છે ને આવ્યો છે, જે હેડો જતા તારે.
તાણ લેડો.
અમે તો શું કોમ હોય છે આપણે તાર? શું કરવું તારા બફોરી બેસી રહીએ છીએ તો એનો ફોન આવ્યો તો કીધું લા જતા આઈએ તારે.
તાણ હા,
પાછા આ લ્યા જોજો લ્યો કેવા ઉભા છે.
આવો આબા કાવો,
આવ આવ.
એ આયા.
આવો આવો,
ઓહો હો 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 હો. હે આગેવાન, કેનાલ તો ફૂલ આવે છે યાર, હું તમે
તાણ
આગળ આવો તાન આ બાજુ.
આબા કાવો એમ કી.
ઓહો હો હો.
ભાઈ પાછા જજો થોડા.
એ પણ વાંધો કે આડો નાખ્યો છે પાણી આમ જવા નહીં દેવાનું.
પણ આવો.
એમ વાને પાણીમાં એવો હાથો ના.
હા, અરે આ બાજુ આવો તો કઉ છું યાર હું. બોલ બા, આ બાજુ આવતો રહેશે.
કોણ છે? કોણ છે આરી?
બોલો બા, જો જો
એનું મોઢું ઓળખજો પેલા, મોઢું ઓળખો.
પકડજો, હાથ પકડો.
હાલ્યો,
જોજો,
કોણ છે દશરથભા?
બોલો બોલો
જુઓ
બોલો બા, જો
તે જો તે જો
જોવું પડીએ.
હોવે
ઓહો
કઈ કીધું તો સારું વાત.
ઓળખો કે ઓળખતા હોય કેજો પાછા.
જો
શું થયું? લે હવે
ભલા ભલા તમે યાર હું
એમ નહીં યાર, તમે તો ખરા ટાઈમે અમારો તો ખીલ બગાડ્યું છે.
બગાડો છે ને. અમે બે જણા એકલા ના પાછી ફસો તો બે તમે.
એમ નહીં,
પણ તમારે તો યાર બનો તું યાર
ફસાયા હતા.
અલ્યા પણ
આ તો આગેવાન મને લઈને આયા.
આ ભાઈને ફોન કર્યો છે મને, મારા તો નતું આપવું.
પણ તમારે પૂછાય ના પેલા.
હવે તો
મને યાર તમે તો લાઈન પસાયા, એ તો મેન મેન તે દાડા ભાઈ છૂટા છૂટા થયા ને આજ ભાઈ
એમ નહીં,
હા,
તમે અમન પસાયા છે.
કોના આટલો ટાઈમ મળ્યો?
શીખવું ઓલી ધકેલી મેલો તો.
અને આગળ નતો જઈ શકતો.
એટલે હવે હું કરશું?
આગેવાન ચિંતા ના કરો, પોલીસ નું ફોન કરી દઉં હું.
હા, એટલે મૂર્ખા, પોલીસ ને હું કરવા ફોન કરી રહ્યો?
યાર પેલું એ કરવાનું આવતું હતું પણ
અરે મને તો ફસાયા.
ઓલે આગેવાન, એ આગેવાન, હું ઘેર જાઉં, મારે થોડું કોમ હે.
હા, ઘેર હું ખાવા થવું છે? ના.
હમણાં બોલે ઘેર જતો સોનું માનું ઉભું રાખવું આમ.
સાહેબ સાહેબ ઉભા રહો કે મને ત્રણ જણા તો છો ને હારે ને બીજા.
એ આગેવાન હોવા તો ચિંતામાં ગાલ લીધા આપણને.
હા, અરે મને તો જબરું કર્યું છે.
આગે આગે હું
રોના
હા હા
કહું છું, આપણને ખબર છે કે આપણો માર્યો છે, ઓન બધાને તો પોલીસ વાળાને શું ખબર છે કે આપણે માર્યો છે?
હા હા, અલે અલે
હા
કઈ આવે છે સાહેબ?
અલે તારી, અરે
આવશે આવશે થોડી વારમાં.
હા, અરે
હવે તો ચિંતા કરવા જરૂર નહીં.
હેલો, આવું છે. હેલો,
લે દસાભાઈ,
ઓન તો ખબર છે આપણે મારે છે નહીં.
હો હો અને
દસાભાઈ આરો આઈડિયા આલ્યો છે ના દસાજી?
હવે
લે હેડો, કોઈ ચિંતા નહીં.
એ ભાઈઓ, મારી વાત સાંભળો.
હા
પોલીસ ને ફોન કર્યો છે, અલાજીમની પડી જવા દે, બરોબર?
ઓહો ઓહો
પોલીસ આવીને એના રીતે જો કશે.
હવ
હા હેડો.
આ આપણે નહીં પાછું નોમ પાછા પત્તા લગાશે.
અરે ભાઈ, ઓને તો લોતા પડશે.
અરે પાવ જોખમ આવી જાય તો પાછો.
લે હેડો, લે હેડો, બધા પેલી પર પાછા હેડો.
લેડો લેડો હેડો.
લે આપણે પેલી બાજુ ઉભા રહીએ.
કેટલા થઈ કેનાલ યાર. આવું આ લાશ નો બાસ, આ બધું શું કેનાલમાં આવે છે? ઓહો હો, આ બધા અહીંયા ઉભા છે.
ઓય ઓય સાહેબ,
હા સાહેબ, સાહેબ, અરે અમે હા હા
હા, એક મિનિટ, એક મિનિટ, ચડવા તો દે યાર.
બરાબર, ચિંતા ના કર સાહેબ, ટેકો કરું હું વાત કરવા લાગ્યો.
સાહેબે ઉંમર વાળા લાગે.
હવે
વાહ
શું થયું તું?
હા, હું આગેવાન છું.
હા, તમે આ કેવો
તમે ભાઈ
ગમના ગમના
છે? બરોબર.
તલાટી.
શું થઈ ગયું?
હું સરપંચ છું ગામનો.
હવે
શું થઈ ગયું?
આ ના સાહેબ સાહેબ
લાસ્ટ મળી છે.
કાકા, સિટી લો, સિટી લો તમે.
હા,
સાહેબ ને જોવા દો.
લે ફાડે ઓમરે કે તું હંગાતે હંગાતે હું કરવા કોઈ છે?
એ
એક કામ કરો, તમે આના છે ને બહાર કાઢો.
ના,
માસ્તર
બહાર કાઢવા જઈએ તો પછી લોચા ના પડે.
તમે બહાર કાઢો ને યાર.
સાહેબ, અમારું નામ ના આપે પછી
હું નથી યાર, હું અંગાતી છું ને.
કદાચ અમારે હાથ અડી ગયો તો ઉપર ઓગળીઓની નિશાન અડી
કાઢો
વાંધો જ નહીં, તમે કાઢી નાખો ને યાર, કાઢી નાખો.
ગયું તો. ભલે, મારી વાતો ભલે, મને તો ને મારો ફોન હેડો, હું જઉં છું ભાઈ.
હા હા તો જોતા.
હેડો દશાજી, મારા હંગાતી.
આપણે ચાર જણા,
બોલ ભાઈ, હેડો મારા હંગાતી.
હા જો જો જો,
એમ મારે આપવું પડશે?
આપણે ચાર જણા.
ઓહો,
ઓ ઓ
ના ના, તારે જઈ આવ, હું બહાર ઉભો છું.
ના, અરે યાર કે યાર ભલા જ તમે યાર હું
સાહેબ આગળ જો,
ઘરે જો
હું પકડું તો આગળ જો.
હા, તું બહાર કાઢો ને, ના પકડો.
બસ જે સાહેબ.
જોજો જોજો, પાડો ના.
ના પર લાવ, ના પર લાવ.
એ એ બોલો ભાઈ, મને પકડજો થોડો લગાડ.
દસાભાઈ, તમે પકડતા નહીં લા.
દશાજી આવો કે
અંદર હાથવીને જો.
આવો આવો. દસાજી તો રાગ રાગ.
કાલબા ભોય આવો, કાલબા ભોય આવો તમે.
અલ્યા, મારે તો ધોતી
ભોય
માયા બુબઈ
પલળી ગયું.
ગયા કાઢી લાવતા.
હો, પલળી આવો.
ઓ અંદર જો.
પકડજો પા.
હા, પકડી લો.
હા હા, પકડી જાય.
તો લાશે ચોથી હોય આઈ ખરાઈ નહીં છે શિખર.
ઓ ભાઈ ભાઈ, ઓ ભાઈ, આમ કરો ને યાર, ઝડપી કરો ને યાર.
શી ખબર, હું તો ઓળખતો નહીં સાહેબ.
સાહેબ. આયો.
બરોબર છે યાર, પણ મારે યાર મોડું થાય છે, જલ્દી કરો.
ઓય ઊંઘાડીએ.
ઓ હેલો હેલો.
હેડો કે યાર, તમે હો આમ સેટી સેટી રખડો છો.
પેટે નહીં કરતો.
તો ભોય આવો કે બધા તમે.
હા.
ચાલો ચાલો.
પકડો.
ભરજો.
લે.
બરો
ભર ભર.
એ દસાજી, દાદાજી
બરો, હું ઉપર છું.
ભર.
તો
બરો બરો બરો.
લે. લે બલબા.
હા, પણ હાલ્યો.
ઈકન ઊંઘાજી હો.
લે.
ઉભા રહેજો.
અલે એમનો ઊંઘાડો થોડું.
હાલ્યો.
સાહેબ તો હાથે નહીં અડાડતા.
બસ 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 બસ.
લે.
બસ આગળ.
એ ગુરુ.